એ સિંહણ.
અલ્યા તારી ડોહો ચાંદનો જો હા, હજી કોઈ આયો નહીં બોલો. અહીંયા ખાવાનું હોય ચાંદનો અને હજી કોઈ ટળ્યો નહીં બોલો. તાણે મને ખબર નહીં પડતી હોય.
કાચી, પોપટ કાકો તો જા, પોપટ કાકો.
અલ્યા અલ્યા હું એની જ વાત કરું તાણે કે એનો ચાંદનો ટળ્યો નહીં તાણે. ચોકન જો ડસી ડસી ફરતો હોય છે હજી તો.
પણ તમે એવાની એવું કરવા વાટ જોઈને જઈને ઉભો રહો, ઘરમાં ખાઈ રહો, કઈ સુખચેનથી ખાઈને ઊંઘો. આવજી ભાઈ, એવો આબુ છે તાણ.
અલ્યા મારો રોયો લોહી પીજો, ખાવાય હકરી ખાતું નહીં, મરી જશે તો મારું કોણ થાય પૈ તાણે.
આ તો મારા પોપટ કાકાએ કીધું તું કે બોલે હવાર તું આવે ને એટલે હોદના અમે હવારમાં ભેળા થયા હતા કે હોજે લઈ જાજે સો રૂપિયા.
હા હા હા
હું ના હોય તો તાર કાચી કહેજે કે આ લીટર સો રૂપિયા, તમ કે હું પેલું થોડું કોમ કરાવી દઉં એટલે મારા બાકી હતા, તમ કે મારા તો જો આગળ પાછળ કોઈ હા ના, એટલા માટે આ તો પીવા મેળ થઈ જતી.
હા અલ્યા પણ ડસી ડસી કશું નહીં રાખ્યું ઘરમાં તો એને તાણ.
પણ આ તો હવે હોય તો હાલો, ના કરવા દે.
અલ્યા પણ તું એ દારૂડિયો એના વાદે પોપટિયા વાદે તાણે. મો પોપટિયો તો મરી જશે પણ તને મારી નાખશે.
પણ તમે આવી વેમો નત કરો અને ઘરમાં છુકચેનથી જઈને હુઈ જો અને ઈવન આબુ છે તાણ આવશી અને નહીં આવી તો કોઈ ના થાય ત્યાં ઊંઘો પરો માંથી ઘરની હોકળી વાંચી આવજી હોકર ઠરતા બાર
આજ તો નબળો આવે તો ઠોકવું જ તો પકડી નાખતો તાણ.
તાર જે કરવું એ કરજો હો. અરે પણ
અલ્યા પણ તને ચાય પાવત પણ કશું રાખ્યું જ નહીં હોવાની તાણ.
ના ના કોઈ વાંધો નહીં હો.
હોવે હારું.
આ તો હું ખબર તમે જો મને તો એક કોક દાડો ખવડાવો, પછી પેલા ગોદડપા કોક દાડો ખવડાવી, પેલા રમતું પા રમતું પા તો મને કાયમ ખવડાવે.
હા હોવે હોવે.
આજે મેં એકન જ ખાઈને આવ્યો.
અલ્યા અલ્યા પેલો રમતો ગોદડ તો કશાય કોમના નહીં, એર્યા જ મારા ડોહાને ચડાયો છે એને.
ના ના કાચી, તમારે એક તો પોપટ કાકો હી ને આખો દાડિયા ઉડ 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 ઉડ, આ ડાળેથી પેલી ડાળ, પેલી ડાળથી આ ડાળ, આર ઘેર ને પેલા ઘેર એવું કરી.
ઓવે હા અલ્યા
એટલે
ઉવે ઉવે નબળો એ રહ્યો, માચી રહ્યો, માર માચી રહ્યો હવે.
હેડો તને જો તમે ને અંધારામાં નતું ભરો અને હવે કોક પડ્યું છે ને તો ખાઈ દા હો. તો એ તો એવા ના ને મનમાં એવા વિચાર ના લાવવાના, ઘરમાં સુખ શાંતિ હોય તો ને એવું ટેન્શન ના લેવાનું હોય હો.
એટલે મને રૂંગું આવે કે પોપટ.
અલ્યા કાચી પણ રોવા ન તમે આવો એ ભાઈ આદમી તો હતર કોમ હોય કાચી, એ તો ધોઈને આવીને એટલે હો હું જઉં.
સારું તમારા ટોટિયા નહીં ટકતા તો આયા મોટી મોટી વાતો કરવા પી ગયા આમ ઠરવટ ઠરવટ થઈ ગઈ. અલ્યા આ નબળો કેટલા રહ્યો.
આજ તો મારે છે ડોશી મારી છે લોહી પીછે, તને ખબર છે કે મારા જે અમારા દોસ્તારો મળ્યા હતા ને કે લ્યા પોપટ કાકા એક પેક વધારે મારા, પોપટ કાકો બાબુ થઈ ગયા છે, મારી દીધો પેક. આ ડોશી મારી પેક મારે મારે એવું લાગે છે. આજ તો મારે હજી ડોશીને જો ખાલી ચોક બહાર જવાય ને ત્યારે જ એમ કહીશે તો જ્યાં મારે રોયા એટલે આટલો મોહણામાં નતો ગયો તારા ભા કોમ હોય ધણી તો ગમે તે જાય વાત કરી, તને ખવડાવે પીવડાવે એ તો એ લાયા પૈસા એ નહીં ગણતી. આ મારે હજી તરત એમ કરે ફરી. આ તો બોલે ને તો એના બાપના ઘેર ઘાટ મને ખબર નહીં ને આ બાપુને કોઈ ઓળખતા નહીં વાત કરે, ગમમાં અડધું ગમ બીવાય મારતી વાત કરો હતી. ડોશી, એ ડોશી, કેમ દરવાજો હાજર નહીં? હે
કેમ અડધી રાતે હું તપતી પડ્યા?
પણ શું ખબર ચાલ ભાઈ ચાલ ચાલ લેવા બંગડીઓ ગયો હતો પણ બંગડી વાળા જ બંધ થઈ ગયા. ડોશી શું કરું બકાકી,
અહીંયા પણ નબળા તારા હોય મરવું જ તો વહેલા હરા.
તારે બંગડીએ લીધે ને હું પીવાના ખૂટે એવું જ વાત છે.
પણ તારા મોહણામ ઠાઠડીઓ બધી નબળા, આ તારા ટોટિયાનું ઠેકાણું નહીં, તું બંગડીઓ શું લાવી લે?
એટલે તારા ભાને કે ઠાઠડી કાઢવાનું, તારા બાપને કે મને ઓની કે વાત કરી તું તાની તારા બાપા નહીં કરો અમને વાત કરવા છે. તારે ત્યાં આવીને બોલતા બોલતા ફાટી ગયો છે. ચી હતી મારી હોય છે કે મારી ડોશીને ચડાવે છે, દાડે દાડે નવ નવ કરે મારી હોય.
નબળા
એક દાડે કી બહાર ના જવાનું, એક દાડો કે તમે તો ફરતા હતા. એટલે આવો ને આવો બહેરા મારી તો આદમી બચારા તો જાય મોહાણામાં જાય કે વાત કરવા દે અને ખાવાનું પડ્યું ચાલ ફટાફટ.
કશું નહીં પડ્યું, ઠાઠડીઓ બોધવા રાખવાનું તાણે વાતો કરે.
જો તને હું કહી દીધું અભળ્યું ક્ષમતા થોડી મર્યાદા મેલી નાખો પાણી ઊભા તને ખબર નહીં. હું
અહીંયા તું મને શું પાણી, તને હું એક ઠૂહો મારે તો મરી જાય હમણાં. છું પાછો તને કહી દીધું, તું જતો રે હોયથી જેટું તા.
ડોશી ખાવાય કે આવું છું કઈ
કશું નહીં ફોડી ખાવાય, જતો રે હોયથી શેઠું તા હેઠ જો તાવું એ તા.
જો મારી મગજ ચટણી મુક પા ગમ જોડી નાઈ જાય પા કંટાળ્યો તારા જેવો અમે પા
અને મારું ચડ્યું તો તને હું કુવા નાઈ દઉં.
એટલે તો કુવો મી બોલાઈ ના છે વાત કરે મને ખબર છે વાત કરવાથી
તો પેલું રોડવું લાઈન ટરોયા પર ઉપર તો જાય ભાનો ભાત લઈને
તારે બોલ ખાવા આલું કે નહીં આલું?
નહીં આલું જાવો તો જતો રે.
અલ્યા ફોન આમ છું આ હેડ્યો હું તો મારા ગામમાં ભાઈબંધ આગળ જામ.
જા તને પી પી ભાઈ તું તાર મારી મુવા ઓમે તારે.
હવે તું ઓછું બોલીએ નકર પાણી અહીંયા હમણાં
અલ્યા મને આવો કોઈ ના હમણાં ઠુહા ભેગું મારે પર હમણાં થાપડ એ બોલ શું ખાવા આવ્યું તું?
એ તાઈ
ખબર નહીં પડતી મારા હોમો તો. અલ્યા પી પી મારા હોમો તો.
અલ્યા પોપટ કાકા, એ પોપટ કાકા, એ કાચી કાચી કાચી, છોડો છોડો છોડો.
અલ્યા મારો દવાઈ માય. અલ્યા તમે તો શીખવાડ્યો જ છે ઓના પીવાનું.
અલ્યા અમે નહીં શીખવાડ્યો કાચી.
ઢેસણિયા શીખવાડી નાખો ઓર
અલ્યા ઉભા થો કે. એ પોપટ કાકા, ઉભા ઉભા થો, ઉભા થો, ઉભા થો.
તમારા ઢેસણિયા ભાજી નાખવાનો તો
હું મર્યાદા હું ભાઈ મર્યાદા,
અલ્યા તમે કોઈ સાઈડમાં હું ઊંઘવા આવું આડે, તમે ઊંઘવા નહીં દો. લે ભાઈ, અલ્યા દિલ્હી ના તમારે ચાલુ ચાલુ જ હોય ને ઝઘડા તમારે.
પણ હું મર્યાદા બોલ્યું લ્યા, ઝઘડાની વાત નહીં લ્યા. મર્યાદા હું નહીં તો માર ખાઉં લ્યા, મારી મારે મન તો બોલ.
પણ દિલ્હી પી પી ના તો મારે જ કે તાન ભાઈ શું કરે બીજું?
પણ આ તો ફટ દે તો તે થોડું વધારે મારી દીધું એમાં શું યાર વાત કરવા જઈએ તમે.
અલ્યા તારો ફર્સ્ટ ડે બર્થડે દાડું બાડું તોડી નાખ્યો બધું હમણાં.
એ કાચી, નાડા નાડા નાડા.
તાણા
તને હું બૈરું ભાઈ માતો નહીં કે મારે હાથ ઉપડે ને હાથ ગમ બી હોય માથી ખબર તને?
અલ્યા તને હાથમાં હું કરે હોય હોય હમણાં હાથમાં હાથમાં ગાલી ગયો હમણાં.
આ કાચી, આ કાચી, હમણાં તમે તરત રોડી જાઓ હમણાં. કળ કરો કળ કરો, કામ પટી જાય પી પી ના જો કે જા
અહીંયા છોડ દેજે તું મને, છોડ દેજે તું, છોડ દેજે,
નહીં છોડી દે હમણાં હેઠા પડશે. છોડી મેલો તમે.
ના છોડ દેજે તું,
લો લો છોડી મેલો
તાણા
સાઈડમાં રહેજે.
લો.
અહીંયા તારી તો
અલ્યા એ એ પોપટ કાકા, એ પોપટ કાકા, અલ્યા મરી જો, અલ્યા મરી જો, અલ્યા છોડ, અલ્યા મરી જો, અલ્યા
અલ્યા તું મારો તો અલ્યા ઘણો દબાઈ નાખો તારા મારા હોવો તો હે
અહીંયા ભાઈ ગયો.
છોડો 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 છોડો.
તાણા તને ના પાડું છું.
પણ ઓછું પીતા તો ઓછું પીતા તો ઓછું પીતા હતા. આ દિલ્હી ના હોય ઊંઘવા નહીં દેતા મારા ઓછા. રાતે ભૂંડડા લોહી પીવી ના, રાતે બીજા ભૂંડડા લોહી પીધો છે.
અહીંયા તારી
ઉભા થાય જાવ
બાપુની હા ઘૂસી થઈ ગઈ લાગે હો, હા ઘૂસી થઈ ગઈ.
પી પીને પટી ગયા. હા, કોઈ સિદ્ધ થઈ જાય કે
અરે મારી મારી નાઈ જઈ લે તું, મારે તું મને
હું નહીં માર. આ હા ઓય હું મારા મરેલા હું મારવાના હોય.
મારે જમ તાઈ ઘસી તો જી સાઈડમાં બોલાય ને લ્યા. આજ તો હું મોહણમ થઈને ઊંઘી જાય વાત કરી.
પડજો બાર, પડજો બાર. આખા દાડી લોહી લોહી પીધા, લોહી પીધા. ઊંઘવા જતા ને, ઊંઘવા જતા ને.
શું છે એ કાકા?
અલ્યા તા તા કાકો રાતે ઊંઘવા નહીં દેતો મને.
ચમ કા ચમ નહીં ઊંઘવા જતા એટલે?
છે ખરા આયા તને લડા લડા કરી છે બે જણ.
સાઈડમાં રહેજે,
પીવા પીવાનું કેટલું પીવે છે તો.
અલ્યા દવા દે, અલ્યા દવા દે, નબળા દવા દે.
સાઈડમાં રહેજે લ્યા, સાઈડમાં.
કાકા આ શું ધંધા મળ્યા તમે?
હા અહીંયા તાર બાપને મારી મારી નાઈ જાય તું તાતી નહીં લ્યા.
પણ કાકા તમે હાથે કરી શું કરો? મસ્તી હમણાં આવો છો.
ચી વચ્ચે વાપરી વાત કરો, ચી વચ્ચે વાપરી નાખી તને.
અલ્યા ઊંઘવા દેતા નહીં વસ્તીઓ ભળાન જો વાત છે લ્યા.
દાકણ હોય છે, દાકણ હોય છે આવ્યું.
હવે ત્યાં સમજાય દે તાર માને નકર તારું આધાર કાર્ડ નોમ કમી થઈ જાય પાઉં છું.
કીધું પણ કાકા હું શું કરું? તમે હાથે કર્યું હોય કર શું બોલાવરાવો હો?
એ સાઈડમાં લે લ્યા.
અલ્યા પણ હજી તો ઊંઘવા દેતા નહીં, વળી સાઈડ મારે સાઈડ મારે.
એ કાકા મારા કાકા નથી મારો.
મારો
અલ્યા તારે આખું દારૂડિયું ના મારું શું કરું? ઊંઘવા નહીં દેતું તા
મારો તમે
પણ આ તો રોજના અળમાલા હી.
બોજ પરું ઘરમાં નહીં બોજ પરું કરતું.
મારો તમે તારના
લે અડજો.
તારે
મારો લ્યો લ્યો મારો વાત કરો છે,
નહીં
હજી તો
મારો વાત કરે લ્યો, પૂછાને ભાજ નાખો. મારો મને હો મારો હજી કે મારો
એ કાકા મારશો તારી સુધર છે યાર દારૂડિયો.
તમે અમારું નામ મુકેશ કરી દીધું તમારું પણ.
એટલે
અલ્યા દારૂડિયા કોઈ કેસ ના થાય લ્યા.
એટલે હમણાં કુમાર આમ થાય છે હમણાં.
આ જુઓ.
મેં લીધો, મેં ધોકો મેં લીધો.
એ કાકા સુચંદ હુઈ દો ને.
એટલે તારો કાકો જે મહાન હું તારા ગામ છોડી ન્યાય વાત કરો હતી.
જો હોય છે રાતે ઊંઘવા તો દો કોક ને હેડો બાજી.
અને તું એ અભજી, તું મને મજે ના નકા તોડી નાખ.
હમણાં એક ધોકા રાખો મરી જાવ હમણાં ખોટા હમણાં.
ભાઈ મર્યાદામાં નો ભાઈ,
હવે મરવા તમે ફરો છો ને ધોકા બી ખોટી મને આલો છો હમણાં તમે.
મર્યાદામાં રો, મર્યાદા
કાકા હેડજો સુચંદ ખાઈને હુઈ જાય હવે.
નહીં રે ઉલે મારી
એ તાર કાકાને જો કાલ બોલવા ના જોઈને મૂંઢું તોડી નાખો પાછા. ઊંઘવા જતા નહીં રાતના ખબર નહીં પડતી.
તો ઇજ્જત જ નહીં તારા કાકાની તો વાત કરી છે યાર.
તમે સિક્યુરિટીમાં હતા ને કાં તો સારું હતું હોય કે ઘેર શું કરવા પાછા આયા?
ત્યાં ના કદી તું સિક્યુરિટી જાય તાર બાપા નહીં એના સિક્યુરિટી વાત કરી છે યાર.
તો કા ઘરનું પૂરું ચેવી કરવાનું તાણે?
કાંઈનું પૂરું કરશે કો વાત કરો તો તેમ બધાનું થાય ને આપણું નહીં થાય વાત કરી છે યાર. આ યાર હું હવે જો હું તાર ઘેર નહીં આવું પેલી તો મારા છોકરો નહીં અને પેલી તાર મારે તો અમદાવાદ જતી એને તો હું કમી કરી નાખી.
અને હવે ચો હેડ્યા આવો?
મારી જિંદગીમાં તારી પથારી ફેરવી નાખી વાત કરી છે. મારું રૂપિયો નહીં રહ્યો લ્યા. તાર કાકો પોલીસની નોકરી હતી હાલ છે
નહીં કાકા તે હું કીધું મારે મને પૈણી લઈને આવજો.
તારી માં ભમરાડી. એટલે
એ કાકા એ બધું વાતો મેલો ને હેડજો ખાઈ લેજો સુખ શાંતિ.
હે
હવે ખાઈ લો ને ભૂસા મરી જાવ કુકડું થઈ જાવ તો હાલ તો શિયાળાની ઠંડી વધારે પડે.
દાદી રોટલો પડ્યો દાદો પૈસાની યાર.
પડ્યો પડ્યો ડુંગળી બે હાલ હેડો
તું મારો છોકરો લાલ હે એ તામ પણ તાર માં મારે યાર
લેડો તો હેડો આપણે જૂના ઘેર ખાવાનું પડ્યું એથી હાલ દઉં ખાવા.
પડ્યું તો તાર મારે તો લાપુચું કરી નાખ્યું મોટા ભાઈ મારે.
ઉવે એ તો બધું કૂતરા નાખી દીધું.
એ તો સર લ્યા એના બાપને ખવડાવીને અમે શું ખવડાવે છે લ્યા?
લે હડજો તો એ ખાઈને સુખ શાંતિ હુઈ જાય હડજો.
આ મારો બનાસકોઠો આ.